નમસ્કાર મિત્રો, હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મેષ રાશિનું આવનારા સપ્તાહનું, એટલે કે 16 જૂનથી લઈને 22 જૂન સુધીનું રાશિફળ. મિત્રો, હવેથી આપણે આપણી એક અઠવાડિયાની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ કે દર અઠવાડિયાની, દર સપ્તાહની આપણે બારે બાર રાશિના રાશિફળની સિરીઝ મૂકીશું. તો જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, મેષ રાશિનું 16 જૂનથી 22 જૂન સુધીનું રાશિફળ. તો મિત્રો, મેષ રાશિના જાતકો, તમારું આરોગ્ય આ અઠવાડિયા દરમિયાન સ્વાસ્થ્યપૂર્ણ રહેશે, પરંતુ આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની મુસાફરીને ટાળો, કારણ કે અત્યારે મુસાફરી તમારા માટે કંટાળાજનક અને તણાવપૂર્ણ સાબિત થઈ શકે છે. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન આપનું આરોગ્ય તો સ્વાસ્થ્યપૂર્ણ રહેશે, એટલે કે આપનું આરોગ્ય સ્વસ્થ રહેશે, પરંતુ આપને આ માસ દરમિયાન મુસાફરી કરવામાંથી બચવું પડશે. એટલે કે આપને બને ત્યાં સુધી મુસાફરી ઓછી કરવી, જેના કારણ કે મિત્રો, આમ આ સમયગાળા દરમિયાન આપને જે મુસાફરી છે એ કંટાળાજનક અથવા તો તણાવપૂર્ણ સાબિત થઈ શકે છે. આપને તણાવનો અનુભવ કરાવે અથવા તો આપના માટે કંટાળાજનક એવી સાબિત થઈ શકે છે આ સમયગાળા દરમિયાન મુસાફરી. આવી સ્થિતિમાં શક્ય બને તેટલું મુસાફરી કરવાનું ટાળો. આ અઠવાડિયામાં વેપારીઓ પૈસા સાથે સંબંધિત દરેક નિર્ણય લેતી વખતે ખૂબ કાળજી રાખીને લેવાનો રહેશે. એટલે કે મિત્રો, આ અઠવાડિયા દરમિયાન જે વેપારી મિત્રો છે કે જે વેપાર ધંધા સાથે જોડાયેલા છે, વેપાર કરનારા જે જાતકો છે મેષ રાશિના, તેઓને પૈસા સાથે સંબંધિત જે નિર્ણયો લેવાના હોય છે તેમાં ખાસ કરીને આ અઠવાડિયા દરમિયાન ખાસ કાળજી રાખવાની જરૂર પડશે, કારણ કે તમે જે સોદાની અપેક્ષા રાખતા હોવ કે જેમાંથી જે પૈસા મળશે તે થોડી બેદરકારી તમને નુકસાન પહોંચાડી શકે છે. એટલે કે આ અઠવાડિયા દરમિયાન જે આપ પૈસાનો નિર્ણય લ્યો તેમાં કાળજી રાખવાનું કારણ એ છે કે સોદાની અપેક્ષા હોય છે આપની કે એટલા પૈસા આપણને મળશે, તેની કરતાં થોડીક બેદરકારી રાખશો તેમાં તો એ થોડુંક નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી લેવડ દેવડના સમયે ખાસ દરેક દસ્તાવેજને ધીરજથી, કાળજીથી લો અને વાંચો. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન આપ જે કાંઈ પણ દસ્તાવેજી, જે કાંઈ પણ કાર્યવાહી કરો પૈસા બાબતે, લેવડ દેવડ બાબતે, તેમાં પણ ખાસ કરીને કાળજીથી અને ધીરજતાથી તે લેવાનું અને વાંચવાનું રહેશે. આ સપ્તાહમાં તમારા પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે.
જેના કારણે તમે ધાર્મિક સ્થળે અથવા તો સંબંધીઓના પરિયોજના બનાવી શકો છો. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન આપના પારિવારિક જીવનની અંદર ખાસ કરીને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને જેના કારણે આપ કોઈ ધાર્મિક સ્થળોએ અથવા તો પોતાના સગા સંબંધીઓ અને પરિવારજનોના એકાબીજીના પારિવારિક જે ઘર છે અથવા તો એકાબીજીના ઘરે જવા કારવવાનું થઈ શકે છે. લવ લાઈફ ખુશ રહેશે. આ અઠવાડિયામાં તમે તમારા પ્રેમી સાથે ભવિષ્ય માટે યોજનાઓ બનાવશો. એટલે કે મિત્રો, આ અઠવાડિયા દરમિયાન, આ સપ્તાહ દરમિયાન આપની લવ લાઈફ જે છે, આપનું પ્રેમ જીવન જે છે તે પણ ખાસ કરીને ખુશખુશાલ રહેશે. આપ ખુશ રહેશો અને આ અઠવાડિયા દરમિયાન આપ પોતાના પ્રેમી સાથે પોતાના ભવિષ્ય અંગે કોઈ એવી યોજનાઓ બનાવી શકો છો. આ રાશિના લોકો લવમેટ હાથમાં લઈને પાર્કમાં ફરતા જોવા મળશે. એટલે કે આ સપ્તાહ દરમિયાન આપ જે મેષ રાશિના જે જાતકો છો તેઓ પાર્કની અંદર પોતાના પ્રિયતમ પ્રિયતમા સાથે જોવા મળી શકો છો. તમે તમારા પ્રેમ સાથી સાથે માનસિક તથા આધ્યાત્મિક સુમેળ અનુભવ કરશો, જે તમારા પ્રેમ જીવન માટે સકારાત્મક પ્રતીક છે. તથા મિત્રો, આ અઠવાડિયા દરમિયાન, આ સપ્તાહ દરમિયાન આપ પોતાના પ્રેમ સાથે એટલે કે પોતાના જે પ્રેમી અથવા તો પ્રિયતમા છે તેની સાથે માનસિક રીતે અને આધ્યાત્મિક રીતે સુમેળ અનુભવ કરશો. આપના પ્રેમ જીવનમાં ખાસ કરીને આ ખૂબ જ સકારાત્મક પ્રતીક ગણવામાં આવે છે. આ અઠવાડિયે તમને તમારા ઉપરી અધિકારીઓ અને સહકાર્યકારોનો ટેકો નહીં મળે, જેનાથી તમે બધી જ જવાબદારીઓ નિભાવવામાં તેમજ દરેક કાર્ય પૂર્ણ કરવામાં અસમર્થ રહેશો. તો આ માસ દરમિયાન જે નોકરી કરતા જાતકો છે, જે નોકરિયાત જાતકો છે, તેઓને ખાસ કરીને ભાઈઓ બહેનોને પોતાના જે ઉપરી અધિકારીઓ હશે અથવા તો સહકર્મચારીઓ હશે તેઓનો ટેકો નહીં મળે અને જેના કારણે તમારે એકલાને પોતાની તમામ જવાબદારીઓ નિભાવવાની આવશે અને જેમાં તમે કોઈને કોઈ રીતે અસમર્થ સાબિત થઈ શકો છો તથા તમારી કારકિર્દી પણ અટકી શકે છે. એટલે કે મિત્રો, આપની જે કારકિર્દી ક્ષેત્ર છે તેમાં પણ આપ અટકી શકો છો. આ સાથે માનસિક તણાવમાં અચાનક વૃદ્ધિને કારણે પણ પરિણામ આવશે. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન આપને માનસિક તાણના કારણે અચાનક કોઈ એવો પરિણામ મળી શકે છે. આપની માનસિક જે તણાવ છે એ અચાનક વધવાના કારણે આપને કોઈ પણ એ પ્રકારના એવા માઠા પરિણામ અથવા તો ખરાબ પરિણામ પણ મળી શકે છે. ઉચ્ચ શિક્ષણ માટે પ્રયાસ કરી રહેલા લોકો આ અઠવાડિયામાં ઓછા પ્રયત્નો કર્યા પછી પણ મોટી સફળતા મેળવી શકશે. તો ખાસ કરીને જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે મહેનત કરી રહ્યા છે, જે જાતકો, તેઓને આ અઠવાડિયા દરમિયાન ઓછા પ્રયાસોમાં તેમના કાર્યો પૂર્ણ થશે, તેઓને સફળતા પ્રાપ્ત થશે.
કારણ કે આ સમય તેમના માટે વધુ સારી તકો લઈને આવી રહ્યો છે. આવી સ્થિતિમાં આ તકોનો યોગ્ય લાભ લઈ તેને તમારા હાથમાંથી બહાર ન આવવા દો. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન આપને ખાસ કરીને એવી મોટી તકો મળી શકે છે અને જે તકનો આપ પૂર્ણતઃ ફાયદો ઉઠાવો, તેને પોતાના હાથમાંથી કંઈ જવા ન દો. તમારી ચંદ્ર રાશિ કે કેતુનું પાંચમા ભાવમાં વિરાજમાન હોવાના કારણે, તમારી ચંદ્ર રાશિથી ગુરુના ત્રીજા ભાવમાં હાજરી હોવાના કારણે આ અઠવાડિયે વેપારીને પૈસા સાથે જોડાયેલા દરેક નિર્ણય લેતી વખતે બહુ સોચ વિચાર કરીને ચાલવાની જરૂર પડશે. મિત્રો, તમારી જે ચંદ્ર રાશિ છે એનાથી કેતુનું જે પાંચમા ભાવમાં વિરાજમાન હોવું અને ચંદ્ર રાશિથી ગુરુનું ત્રીજા ભાવમાં હાજરી હોય ગુરુની, આના કારણે જે વેપારી મિત્રો છે, જે જાતકો વેપાર સાથે સંકળાયેલા છે, તેઓને પૈસાને લગતી તમામ ચીજ વસ્તુઓમાં, તમામ નિર્ણયોમાં ખાસ કરીને સમજી વિચારીને નિર્ણય લેવાની જરૂર પડી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તથા કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પૂછી શકો છો. તથા મિત્રો, આપણી આ સિરીઝ આગળ ને આગળ શરૂ રહે તેની માટે વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને પહોંચાડો અને વિડીયોને ખાસ કરીને સપોર્ટ કરો, ચેનલને સપોર્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.